નમસ્કાર આમ યુવરાજ જોનેશન પ્રેસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ બગર છોટાદેપુર જિલ્લાના ભાદરણ બાકોર સંસ્થાનું શ્રી પ્રગટ પુરુષોત્તમ મંદિર છોટાદેપુર આવેલું છે શ્રાવણ માસ નિમિત્તે હિંડોળા દર્શન નું આયોજન કરવામાં આવે છે છોટાદેપુર જિલ્લામાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જેના ભાગરૂપે છોટાદેપુર ખાતે સ્થિત ભાદરણ બાકોર સંસ્થાનું શ્રી પ્રગટ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવેલું છે જ્યાં હજારો હરિભક્તો વર્ષોથી દર્શન અને પ્રસાદીનો નો લાભો લે છે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ હિંડોળાનું આયોજન કરાય છે આજે પણ હિંડોળાનું આયોજન કરાયું હતું જેમાં હજારો હરિભક્તો પડ્યા હતા

જેમાં મોટા આ દોઢસો વર્ષ ઉપરાંતનો આ સુભાવી નું શિક્ષણ છે અને વિશેષ કરીને અહિયાં નેવું ટકા તો આદિવાસી છે જેને સરકાર પણ સુધારી શકી નહીં પણ આ ઉષોદ ભગવાન નારી ભગવાન અને ડાયરો ભગવાન અહીંયા વિચર્યા અને આ આદિવાસી વિસ્તારના તમામ હિન્દુઓને એ કલ્યાણના માર્ગ દોર્યા અને વ્યસન મુક્ત કર્યા તમામ હરિભક્તો વ્યસન મુક્ત છે અને ઉપાસના હોય છે અને આ આશરો જેનો નિશ્ચય આશરો રાખે છે એને મારા કેળવા આવે છે એવું બિરુદ છે અને અક્ષરધામો લઈ જાય છે એવું બિરુદ છે પણ આશ્રિત થવું અગત્યનું છે આ કોઈ કલ્યાણ થાય आणि आधी आपण सुरुवातीला आपण संजे 13 वा मते अवश्य प्रदान छे तेऊ हा संप्रदाय 보면은 संप्रदाय 1800 च्या प्रगटले आणि दिलीप ईश्वर राय कार्यक्रम ये ना आणि या जे तक्कोसे भक्त करतात जीवा वसार इजरी देवा भने भनेर જે વનવાડા નદી છે સમુદ્રના વિશે રહે છે અને સમુદ્ર નો ઓલા પણ નથી આ ભગવાન છે તમામ જીવોનો પાપ હોય એને કરી નાખે છે એવું અન્ય પ્રત્યક્ષ

तेमनों जे सत्संग से गड़जुती अंदर से, काही नवो सत्संग नथी, माम अपना गड़वमोथी तेमने सत्संग से, आने आ,

જેમાં અનાજ ફળ ચોકલેટ પુષ્પ જેવા વિવિધ હિંડોળા ના દર્શન નો લાવો મળે છે આજે છોટાઉદેપુર ખાતે

અહિયા દર્શન કરી અને પાવન જીવન એ જ પ્રમાણે ની અંદર ખુબ સારી

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર